જય દ્વારકાધીશ. હું વીડી નકુમ, India agro, જામ ખંભાળિયા, ડિસ્ટ્રિક્ટ દેવભૂમિ દ્વારકા. આજે જીરુની અંદર ફિલ્ડમાં અમે છીએ. ઉમ, ગામ છે હરિપર. કેયુરભાઈ એટલે વીરા વાલાવાળા તરીકે અમારે અહીંયા ઓળખાય ખંભાળિયાની અંદર. અને જીરુની અંદર ખૂબ જીરુમાં પહેલી વખત ફિલ્ડ નથી, દર વખતે કેયુરભાઈનું જીરું જ્યાં સુધી પાકશે ત્યાં સુધીમાં લગભગ ઓછામાં ઓછી ત્રણથી ચાર વિઝિટ અમે કરશી અને રોગ આવે એ મુજબ જ દવાનો છંટકાવ કરશી. ખાતરની જરૂરિયાત હોય તો જ ખાતર પીવડાવશી. એટલે સ્થળ ઉપર જોવાનું કારણ એ કે ખોટું કોઈ જાતનું ટ્રીટમેન્ટ ના થઈ જાય. કેયુરભાઈ, અને કેયુરભાઈ, આપણે અત્યાર સુધી લગભગ દવા ખાતરનો ઉપયોગ કર્યો, એમાં નવ્વાણું પોઈન્ટ તો આપણો ઉપયોગ જરૂરી જે કર્યું એ રીતના જ થયું છે ને?
હા હા, જરૂરી.
રિઝલ્ટ મળે છે, બરાબર ને?
હા.
એટલે મારા વિશે તમે શું કહેવા માંગો? બરાબર છે બધું?
હા, ઓકે છે, સો ટકા. બધી જેટલી આપણે મહેનત કરી છે બધી આપણે આમાં સફળ છે આપણે.
બરાબર.
નથી ક્યાંય સુકારાનો પ્રશ્ન આવ્યો.